S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં બીજા રાઉન્ડનો વરસાદ, અમદાવાદમાં રસ્તાના ધોવાણથી પ્રજા પરેશાન. પવિત્ર શ્રાવણ માસનો ચોવીસમીથી થશે પ્રારંભ. સોમનાથ ખાતે વિવિધ શૃંગાર દર્શન અને પૂજા અર્ચનાનું આયોજન. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ નવી દિલ્હી દ્વારા ગુજરાતમાં ક્ષેત્રીય સંમેલન યોજાયું. યુનિસિટી ઇન્ટરનેશનલ દ્વારા પોતાની નવનીતમ પ્રોડક્ટની રજૂઆત.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અમદાવાદ સહિત ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન ખાતાએ ચેતવણી આપી છે, જેના પગલે સરકારી વહીવટીતંત્ર એલર્ટ કરાયું છે. આમ હવામાન ખાતાની આગાહીના પગલે અમદાવાદ શહેરમાં મોડી રાતથી આજ સવાર સુધી ઝરમર વરસાદની શરૂઆત થઈ છે. અત્યારે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જ્યારે બીજી તરફ છેલ્લા બે દિવસથી અમદાવાદમાં પડેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા છે અને શહેરના પાકા રસ્તાનું ધોવાણ થયું છે. તેમજ અન્ય સ્થળોએ મેટ્રો રેલ માટેની કામગીરીને પગલે રસ્તાઓ તૂટી ગયેલા હોય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક વાર વાહનો સ્લીપ થવાના તથા અકસ્માત થવાના બનાવો પણ બનવા પામ્યા છે. વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયેલા હોય રોગચાળાનો ભય સેવાઈ રહ્યો છે. તો બીજી ઘણી જગ્યાએ સફાઈ કામદારો સફાઈ કરતા નહીં હોવાની અને ગંદકી જોવા મળી હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી છે. આમ વરસાદને કારણે વહીવટી તંત્રની પોલ ખુલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ બે દિવસના ભારે વરસાદને પગલે સાબરકાંઠા, ડાંગ, આહવા, નવસારી જેવા વિસ્તારોમાં વરસાદ અતિ ભારે વરસાદ પડી રહ્યો હોય તેવા અહેવાલો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ પ્રારંભ આગામી ચોવીસમીથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ ખાતે શ્રાવણ માસના પ્રારંભથી એકવીસમી ઓગસ્ટ શ્રાવણ વદ અમાસ દરમિયાન વિવિધ ઉત્સવો સોમનાથ મંદિર ખાતે ઉજવનારા છે, જેમાં વિવિધ પૂજા, વિવિધ શૃંગાર પણ યોજાશે. શ્રાવણ માસ દરમિયાન સરળતાથી ભક્તજનો દર્શન કરી શકે તે માટે સુચારુ આયોજન તંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યું છે. આમ શૃંગાર પૂજાના દર્શન શ્રદ્ધાળુઓ માટે આકર્ષણ રહેશે. શ્રાવણ માસ દરમિયાન વિશેષ શૃંગાર તિથિ પ્રમાણે નોંધ નોંધાવી શકાય તે માટે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ અંગે મોબાઈલ પર આપ પૃચ્છા પણ કરી શકો, જેના નંબરોમાં આ પ્રમાણે છે: ચોરાણું જીરો નવ ત્રીસ છ ઓગણસિત્તેર પર જીતુભાઈ પુરીનો સંપર્ક કરી શકાય છે, જ્યારે ચોરાણું બે અઠ્યાવીસ ચૌદ નવ બાર વ્રજરાજબેન નો સંપર્ક થઈ શકે છે. ચોરાણું બે બાસઠ સિત્યાસી છસો ઓગણચાલીસ ધ્રુવભાઈ જોશીનો સંપર્ક થઈ શકે છે. આ ઉપરાંત સોમનાથ મંદિરના સહાયતા કક્ષનો પણ ઉપયોગ કરી શકાય છે, જેમાં સંપર્ક કરી શૃંગાર પૂજા નોંધાવી શકાય છે. જ્યારે શ્રાવણમી પૂનમે સોમનાથ દાદાના દર્શન પર સતત બાવીસ કલાક સુધી ખુલ્લા રહેશે. આ દિવસે ચંદ્રગ્રહણ હોય વિશેષ પૂજાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મંદિરે સવારે ચાર વાગ્યાથી ખુલશે, જે રાત્રે દોઢ વાગ્યા સુધી મહાઆરતી બાદ મંદિરના દરવાજા બંધ કરવામાં આવશે. આમ દિવસ દરમિયાન મહાઆરતી ચાર વખત પૂજા થશે એમ તો એમ સોમનાથ મંદિર તરફથી જણાવવામાં આવ્યું છે. સામાજિક ન્યાય અધિકારીતા નવી દિલ્હી દ્વારા ગોવા, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ ને સાંકળતું રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશનું ક્ષેત્રીય સંમેલન અમદાવાદ ખાતે યોજાયું હતું.
ક્ષેત્રીય સંમેલન વિશે જણાવતા કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી થાવરચંદ ગેહલોતે જણાવ્યું કે વંચિતોના વિકાસની યોજનાની ચર્ચા વિચારણા કરવા દર વર્ષે બે વાર ક્ષેત્રીય સંમેલન દેશમાં અલગ અલગ જગ્યાએ યોજવામાં આવે છે. ક્ષેત્રીય સંમેલન દ્વારા વંચિતોના વિકાસને લગતી યોજનાઓ વિશે મનોમંથન કરી તે રાજ્યમાં યોજનામાં સુચારુ રીતે અમલ મુકાય, લાભાર્થીઓને લાભ થાય તે માટે રાજ્ય અને કેન્દ્રને વચ્ચે સંકલન માટેનું આયોજન આ સંમેલનનું હોય છે. કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વેન્ચર કેપિટલ ફંડની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેના દ્વારા વંચિત ઉદ્યમોને પોતાનો રોજગાર શરૂ કરવા માટે નાણાકીય વિકાસ નિગમ દ્વારા ઓછા દરની લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે શિક્ષણ સાથે આવાસની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે વિભાગ દ્વારા દેશમાં આવાસીય છાત્રાલયો પણ બનાવવામાં આવી રહ્યા છે. ગુજરાતે વંચિતોના વિકાસ ક્ષેત્રે અદ્ભુત કાર્ય કર્યું છે તેની પ્રશંસા પણ મંત્રીએ કરી હતી. આ ઉપરાંત દેશમાં છ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ નોંધાવી, જેમાં પાંચ ગુજરાત રાજ્યમાં નોંધાવ્યા છે. દિવ્યાંગજનો માટે પણ વિભાગે અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. દેશમાં પંચાવનસો કેમ્પો યોજી સાત પોઈન્ટ પાંચ લાખ લોકોને વિવિધ યોજનાનો લાભ પહોંચાડવામાં આવ્યો છે તેવી પણ માહિતી મંત્રીએ આપી હતી. જ્યારે સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી આત્મારામ પરમારે સૌને આ સંમેલનમાં આવકારી પરસ્પર સહકાર માટે ઉપયોગી બને તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ અવસરે કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રામદાસ અઠવાલે, વિજય સાંપલા, વિવિધ રાજ્યોના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સચિવો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૈશ્વિક રીતે જાણીતી યુનિસિટી ઇન્ટરનેશનલે તેની નવીનતમ પ્રોડક્ટ યુનિસિટી એનઈજીન કોલેજન પ્લસ સાથે સ્કિન કેરના ક્ષેત્રે ગ્રાઉન્ડ બ્રેકિંગ એડવાન્સમેન્ટની રજૂઆત સાથે ભારતીય માર્કેટમાં પોતાની ઉપસ્થિતિ નોંધાવી છે. યુનિસિટી ઇન્ટરનેશનલ ખાતે chief science officer doctor ડેન ગુલબર્ગે કહ્યું કે ભારતમાં સ્કિન કેર માટે ક્રાંતિકારી પ્રોડક્ટ લઈને અમે રજૂઆત કરી છે. નવી દિલ્હીમાં એરોસિટીમાં પ્રાઇડ પ્લાઝા, નવી દિલ્હી ખાતે જેની લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
Unicity is a world leader in the science of human metabolic health. That's what we do. That's who we are. We help to maintain and support a healthy metabolism. We do that by developing the best innovative blue ocean patented supplements on the market. We're here in India because our the we're here in India because the slogan of our company is make life better. And we and we desire to do that all throughout the globe. That's why we are in over fifty different international markets, including here in India. One of the reasons we're here today is we're pleased to announce our new Neigene skincare line, a comprehensive inside-outside system designed to maintain overall skin metabolic health. And we do so via our unique patent-pending, trademarked GenomeCeutical technology, a technology that can help maintain healthy gene expression in the body. So we're excited to be here, we're excited for this new product, and we're excited how it will help to support metabolic health for the people of India.
Unicity International Chief Science Officer Doctor Dan ગ્લબરે જણાવ્યું કે નેલજીન કોલેજ પ્લસ શરીરમાં સ્વસ્થ જનીન એક્સપ્રેશન જાળવવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, જેથી સુંદર અને યુવાન દેખાય તેવી ત્વચા આપને મળશે. તે એક ઇનોવેટિવ પ્રોડક્ટ છે, જેમાં યુનિસિટીની પેટન્ટ પેન્ડિંગ જીનોમેસિક્યુરિટી ટીએમ ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. જીનોમેસિક્યુટિકલ ટીએમ એ ગ્રાઉન્ડ બ્રેકિંગ પેટન્ટ પેન્ડિંગની ટેકનોલોજી છે, જેના કારણે સ્વાભાવિક રીતે મળતા સેકન્ડરી મેટાબોલાઇટ્સ જનીનનો શરીરમાં જરૂર પડે સ્વિચ ઓન અને સ્વિચ ઓફ કરી શકાય છે. સમગ્રપણે મેટાબોલિક સ્વાસ્થ્યને જાળવવામાં મદદ થાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.